મહિલા ચેરમેન અરવલ્લી આજે છેલ્લા અમારી સામાન્ય સામાન્ય સમિતિ મહિલા ભાવિકા સમિતિની મિટિંગ લીધી હતી એ પછી અમારી કોઈ મિટિંગ આજ સુધી લેવામાં નથી આવી જનરલી દરેક ત્રણ મહિને દરેક સમિતિની મીટિંગ લેવામાં આવતી હોય છે મારા પ્રોગ્રામ ઓફિસર મને આઈસીડીએસ વિભાગની કોઈ પણ જાતની માહિતી આપતા નથી કોઈ પણ જાતની કોઈ માહિતી મને ખબર જ નથી હું જાણતી જ નથી વારંવાર પૂછીએ ફોન કરીએ અથવા બોલાવીએ તો મને મળતા નથી અને પબ્લિકના ચૂંટાયેલા માણસો છીએ પબ્લિકના પ્રશ્નોનો ઘણો બધો નિકાલ કરવા માટે એ લોકો જાણકારી લેતા હોય છે પણ મારા પ્રોગ્રામ ઓફિસર મને કોઈ માહિતી આપતા જ નથી કે હું કઈ રીતે માહિતી આપું અને મેં વારંવાર નિવેદન કર્યું છે આજી સામાના સભામાં ભી મેં કીધુંતું કે પ્રોગ્રામ ઓફિસર ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચાર એટલો બધો ચાલી રહ્યો છે એની મેં વારંવાર રજૂઆત કરેલી છે તાલુકા પ્રમુખ શ્રી રિડિયો શ્રી મતલબ આપળા મંત્રી શ્રી બિકુસી પરમાર સાહેબ ગલનગર બધે પર આ વાતની કોઈએ ધ્યાન વિભૂદ નથી એટલે આ વખતે એ ઠરાવ પાસ કર્યો ભ્રષ્ટાચારી છે એ વખતે ભી મીટિંગ પૂરી કર દેવામાં આવીતી મારી વાત ધ્યાન નથી લીધી આજે મેં મેં એ જ બાબતે રજૂઆત કરી

આ હાઉસ હોસની પરિતતિ હોય છે એ બાર વખત પરિતતિ હોય છે એ આ બાબત એ બાબતની આપનું ધ્યાન ન લે કોઈ જાણ કરતા જ નથી તો હું કેતી જાહું એસીડીએસ ખાતાની મને કોઈ માહિતી આપવામાં આવતી જ નથી હમણા સુધી મને કોઈ બાબતે જાણ કરવામાં જ નથી આવતી સામાન્ય સભામાં આગલી સામાન્ય સભામાં મેં રજૂઆત કરી હતી ત્યારે ભી હા અવતરણ જેસે કરીને મિટિંગ પૂરી કર દેવામાં આવી હતી આવ વખતે ભી મેં રજૂઆત કરી અધ્યક્ષશાળાથી ત્યારે અધ્યક્ષશ્રી મારે આવો પ્રોબ્લેમ છે અને આગળ મોઢા મોઢેથી મૌખિક રીતે તો હું ઘણી વાર બીડીઓશ્રીને પ્રમુખશ્રીને જણાવતી જ હોઉં છું આજે સામાન્ય સભામાં બી ફરી બીજી વાર મેં કીધું ત્યારે બી મિટિંગ પૂરી કરી દેવામાં આવી હા હવે મિટિંગ થઈ જશે તમારી એનો તો શું મતલબ કે મિટિંગ પૂરી થઈ જાય મિટિંગ થઈ જશે બીજી સમિતિઓના બે તે મિટિંગ હોય દર ત્રણ મહિને ઓફિસર અને ચેરમેન સંકલનમાં રહીને મિટિંગ કરતા હોય છે મારે એવું કોઈ સંકલન થતું નથી સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ બાળકોને કુપોષણથી બચાવવા માટે કરતો હોય છે એનો લાભ મળતો હોય છે કે નહીં મળતો બાળકોને એ જોવા જોઈએ તો જે સવારનો નાસ્તો અને બપોરે જમવાનું હોય છે તો ખરેખર સવારમાં નાસ્તો અને બપોરે જમવાનું સોમવારે અને ગુરુવારે ફળફ્રૂટ કહે છે એ બી ખાસ અપાતું નથી જમવાનું નાસ્તો કહો કે જમવાનું કહો આ દરેક આંગણવાડીમાં એક જ વાર આપવામાં આવતું હોય છે સભામાં આવું જ થતું હોય તો મારે ચેરમેન તરીકે રહેવાની કોઈ જરૂરિયાત નથી અને ચેરમેન પોતેથી રાજીનામું આપું કાં તો એનો આઈસીડીએસ અધિકારીનો ભ્રષ્ટાચાર અધિકારી તરીકે એનો ઠરાવ કરીને એની બદલી કરો અને એની યોગ્ય તપાસ થવી જ જોઈએ જ્યારથી હું ચેરમેન તરીકે નિમાવું છું ત્યારથી એની તપાસ થવી જોઈએ અને એની તપાસની માગણી કરી રહીશ દરેક જે નાસ્તા છે પછી જે બે જે બજેટ આવતું હોય